મિની કુંભ મેળો એટલે કે વઢિયાર પંથકના વરાણા ખોડિયાર ધામ ખાતે ભરાતો લોકમેળો. મહાસુદ એકમથી પૂનમ સુધી આ મેળો ચાલે છે. ત્યારે હાલમાં મેળો તો અંતિમ ચરણે પહોંચતા ભાથીગળ મેળામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે.
Patan જિલ્લાના વઢિયાર પંથકમાં સમી તાલુકાના વરાણા ગામે બિરાજમાન આઈ શ્રી ખોડિયાર માતાના મંદિરે દર વર્ષે મહાસુદ એકમથી પૂનમ સુધી પરંપરાગત રીતે લોકમેળો ભરાય છે, જેને મિની કુંભમેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મેળો ઉત્તર Gujarat નો સૌથી મોટો મેળો ગણવામાં આવે છે, કારણ કે 15 દિવસ સુધી ચાલનાર આ મેળા દરમિયાન લાખોની સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. ત્યારે હાલમાં આ મેળામાં ભક્તિ, આસ્થા અને વઢિયાર પંથકની પરંપરાના દર્શન થાય છે.
વરાણાની ધૂળની ધરામાં બિરાજમાન આઈ શ્રી ખોડિયાર માતાજીનો 15 દિવસ મહાસુદ એકમથી પૂનમ સુધીનો આ મિની કુંભ તરીકે પ્રખ્યાત આ મહાભાતીગળ મેળો છે, જેની અંદર દેશાવર દેશથી ભાઈ ભક્તો વધારતા હોય છે અને માતાજીનો તલવટ એટલે સાનીનો મહિમા છે, જેને પેલો દીકરો આવે, જેની સગાઈ કે લગ્ન ગ્રંથિથી માણસ જોડાય અને માનતા બાધા પૂરી કરવા માટે દેશ વિદેશથી યાત્રિકો પધારતા હોય છે. અત્યારે સમગ્ર Gujarat નહીં પણ દેશ વિદેશથી, બોમ્બે અને સમગ્ર ભારતમાંથી યાત્રિકો પધારતા હોય છે. પુનરાવર્તન તારીખ 11/1/2024થી આ મેળાનો શુભારંભ થયો છે અને આવનારી 24 તારીખ સુધી આ સમગ્ર મિનિકુંભ તરીકે વખણાતો આ મેળો ચાલવાનો છે.
આ મેળાની મહત્વનું એ છે કે લોકો માનગત કરતા હોય છે, કોઈ દીકરાની માનગત કરતા હોય છે, કોઈ ઘણી ઘણી માનતાઓ બધા લોકો કરતા હોય છે. એ પ્રમાણે માતાનો પોતાને દાખલો મળે છે એટલે ઘાણી કરતા હોય છે. આ મેળો 15 દિવસનો મેળો ચાલે છે અને આ પરંપરા જ્યાં સુધી 1000 વર્ષ પહેલાની આ વાત ચાલે છે. જ્યારે નવઘણ અહીંથી નીકળ્યો જ્યારે ત્યારની આ એની વરુડી માતા અહીંયા વિરામો કર્યો છે, તે વખતના એ જમાનાથી આજ સુધી ચાલતો આવે છે. આ માનો ખૂબ મોટો મહેમા છે, લોકો માને, ખૂબ માને છે, બધી સમાજ માને છે, લોકો ખૂબ સારું આની માનગત કરતા હોય છે. વ્યવસ્થા બહુ સારી વ્યવસ્થા, બધી લોકો તંત્ર અધિકારીઓ બીજા ત્રીજા બધા ખૂબ સારી વ્યવસ્થા કરે છે. બધા લોકો મને મળતા હોય છે પૂર્વ ધારાસભ્ય તરીકે, એટલે ખૂબ સારી વ્યવસ્થા છે, કોઈ મેળામાં તકલીફ નથી.
વરાણા ખાતે ભરાતો આ લોકમેળો વઢિયાર પંથકના લોકો માટે આસ્થાના પ્રતીકરૂપ માનવામાં આવે છે. ખાસ કરીને સંતાન પ્રાપ્તિની બાધા આખડી માનનાર ભક્તોની મન્નત પૂરી થતાં તેઓ માતાજીને તલગોળની પ્રસાદ ધરાવવા અચૂક વરાણા ધામ ખાતે આવે છે અને માતા સમક્ષ શીશ ઝુકાવી ધન્યતા અનુભવે છે. તો આ મેળાને ધ્યાનમાં રાખી ખોડિયાર માતા મંદિર ટ્રસ્ટ અને ગ્રામ પંચાયત દ્વારા મેળામાં આવનાર તમામ યાત્રિકો માટે રહેવા અને જમવાની વિનામૂલ્યે વ્યવસ્થા કરવામાં આવી છે.
હું અહીંયા મારી ફેમિલી સાથે આવી છું. અમે બેચરાજી પંથકના રહેવાસી છીએ. વઢિયારની ધરા ઉપર માં મહાસુદ આઠમના રોજ માં ખોડિયારનો મેળો ભરાવવામાં આવે છે, જે કુલ 15 દિવસનો હોય છે. અને અહીંયા માતાજીની ખૂબ ખૂબ કૃપા છે અને માનતા માનવામાં આવે છે. જે પણ કોઈ દંપતીને પુત્ર ના હોય અથવા પુત્રી ના હોય, તો જે પણ દંપતી અહીંયા બાધા માને, માની માનતા માને, તો માના આશીર્વાદ પણ મળી રહે છે.
માતાજીના ટ્રસ્ટમાં મારા બાપા, હું એમાં સેવા આપવા આવું છું અને 15 દિવસ મહાસુદ એકમથી મહાસુદ પૂનમ સુધીનો મેળો 15 દિવસનો ભરાય છે. અહીં માતાજીએ સાદા દિવસે આમ ક્ષેત્ર ચાલુ હોય છે, પણ મેળામાં વધારે ભીડના હિસાબે અહીં કણે 50 રૂપિયાનો પાસ લઈને જમણવાર પણ ચાલુ છે. રહેવાની, નાવા ધોવાની, પાણી પીવાની સગવડ ટ્રસ્ટ તરફથી પૂરી પાડેલ છે. માતાજીમાં સર્વ જ્ઞાતિના અહીં કોઈ નાત જાતના ભેદભાવ વગર ઘણી બધાની ચડે છે અને વઢિયાર પંથકના સર્વ સમાજો અહીં કણે ઘણી માતાજીની પહેલા છોકરે કે છોકરીની કે બધી જે માનતા હોય એની ચડાવે સવા મણની.
વરાણા ખાતે આ મેળામાં દર્શનાર્થીઓ માતાજીના દર્શન કરી ધન્યતાની અનુભૂતિની સાથે મેળાની મોજ પણ માણે છે. આ મેળામાં ઘરવખરીની ચીજ વસ્તુઓ, સજાવટની ચીજ વસ્તુઓ અલગથી બજાર પણ ભરાય છે, જેમાં અનેક લોકો ખરીદી પણ કરે છે અને નાના બાળકો વિવિધ પ્રકારની ચકડોળમાં બેસીને મેળાની મજા માણે છે. હાલમાં આ મેળો તેના અંતિમ ચરણે પહોંચ્યો છે અને 23 ફેબ્રુઆરીએ મેળો સંપન્ન થશે, ત્યારે ઉત્તર Gujarat ના લોકોમાં આ મેળાને લઈને ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. નીરવ ચક્રવર્તી, Nirmana News, Patan.
સમાચારમાં વાત કરીએ તો આગામી થોડાક દિવસોમાં એએમટીએસ દ્વારા નવી બસોનું જે